નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર અમારી gujaratinews YouTube ચેનલમાં. જી હા મિત્રો, હાલ હમણાં એક મોટા બિહારના રોહતસ એક કટવરી જિલ્લામાંથી નદીના સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, સ્નાન કરવા ગયેલા 10 બાળકો ડૂબી ગયા હતા. જી હા મિત્રો, રોહતાસમાં એક બાળક લપસતા તેને એક સ્ટેન્ટ રિઝાર્ટ અને રેસ્ક્યુ ફોજ એસડીએફસીના 8 ટીમે બચાવી લીધો હતો. જી હા મિત્રો, જિલ્લામાં ઉદિત સિંહના જણાવ્યા અનુસાર રોહતમાં સોને નદીમાં 6 બાળકો ડૂબી ગયા હતા. મિત્રો, સિંહના જણાવ્યા ગ્રામીણના કહ્યા મુજબ તથા ગામના 8 બાળકો સ્નાન કરવા માટે સોને નદીમાં પડ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે પોલીસ અધિકારીઓને એસડીઆરએફની ટીમ સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. એસડીઆરએફની ટીમને 6 મૃતદેહો મળી આવ્યા હતા. જે હા મિત્રો, ત્યારે એક બાળકને જીવિત બચાવી લેવામાં આવ્યો છે અને તેને હાલમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તમામ બાળકોની ઉંમર 10થી 12 વર્ષની વચ્ચે છે. બીજી તરફ કટારિયા તળાવ સ્નાન કરવા ગયેલા 4 બાળકો ડૂબી ગયા હતા. મુખ્ય પ્રધાન નીતિશ કુમારે મૃતકોના પરિવારજનોને 4 લાખ રૂપિયા વળતર આપવાની જાહેરાત કરવામાં આવી છે.